સાંભળી લો પ્રશાસક સાહેબ શ્રી, સાંભળી લો આ વિસ્તારના અધિકારીઓ સાહેબ શ્રી, સાંભળી લો પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓ, શું તમને ખબર નથી પડતી આપણા પ્રદેશમાં આજે શું થઈ રહ્યું છે? ક્યાં ક્યાં કચેરી કઈ કઈ ખરાબ હાલતમાં છે? આપ સાહેબ શ્રીને ખરેખર શરમ આવવી જોઈએ. આ બેદરકારીનો, ભ્રષ્ટાચારનો ફરી વખત પુરાવો અમે આપીએ છીએ. આ સીલિંગ તૂટી, આપ ધારો તો ખરી, જો કોઈના માથે ગઈ હોત તો માથું ફાડી નાખત. હવે સાહેબ, કોઈના આજે ઘરે કોઈને ચૂલા ઝરકતા ન હોત, આવી હાલત થઈ હોત તો. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે હું છું હાર્દિક સિંગોડ. સેલવાસથી એક અતિ મહત્વના ખબર સામે આવી રહી છે કે સેલવાસમાં ફરીવાર પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી છે. જી હા દોસ્તો, દાદરાનગર હવેલીમાં સેલવાસમાં કલેક્ટર ઓફિસમાં સમાજ કલ્યાણ વિભાગની કચેરી આવેલી છે. એ વિંગની ત્રીજા માળની જે ફોલ્સ સીલિંગ હતી તે અચાનક તૂટી પડી હતી. ત્યાં કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓ હાલ અત્યારે તેનું કામકાજ છે તે અટકી ગયું છે, કારણ કે જે ફોલ્સ સીલિંગ માથે પડી, કદાચ તેઓ ત્યાં ઓફિસ પર હાજર પણ હતા, પરંતુ કર્મચારીઓ અને અધિકારીઓ પર જે તૂટી ત્યારે તેઓની જાનહાનિ ટળી છે. કોઈને કંઈક અંશે નુકસાન થયું છે, પરંતુ કોઈ પણ જાનહાનિ નથી થઈ. પરંતુ ફરી એક વખત બેદરકારી અને ભ્રષ્ટાચારની પોલ ખોલતો આ ફોલ્સ સીલિંગનો વીડિયો વાયરલ થયો છે અને આ વાસ્તવિકતા છે કે દાદરાનગર હવેલીમાં સમાજ કલ્યાણ વિભાગની કચેરીમાં ફોલ્સ સીલિંગ તૂટી છે. મહત્વનો પ્રશ્ન એ છે કે બાવીસ સપ્ટેમ્બરના રોજ આપણા પ્રદેશના પ્રશાસક મહોદય સાહેબ શ્રી જાહેર મંચ પરથી દાવો કરે છે અને સાથે સાથે એવું પણ કહે છે કે હું ખૂબ જવાબદારીપૂર્વક કહું છું કે કાંઈક અંશે ભૂવો પડ્યો છે એવા મેસેજો વાયરલ થયા છે, પરંતુ મારો દાવો છે કે ક્યારેય પણ હવે ભૂવો નહીં પડે. પરંતુ અમે આપને સવાલ કરીએ છીએ પ્રશાસક મહોદય સાહેબ શ્રી, તમે ભૂવાને સાઈડમાં મૂકો, તમે તમારી એક સરકારી જે કચેરી છે ત્યાંની તમે એક ફોલ્સ સીલિંગ છે તેને પણ તમે સાચવી શકતા નથી. આ ફરી વખત ઘોર બેદરકારી સામે આવી છે. આજે આપણા પ્રદેશના લોકો આપણે સવાલ કરી રહ્યા છે સાહેબ કે વારંવાર કોની બેદરકારી અત્યારે? હું મારી ટીમને કહીશ કે પહેલાં તો ફોલ્સ સીલિંગનો એ વીડિયો બતાવે.
કેટલા વાગે પડેલો?
નવ પંદર જેવું થયેલું.
નવ પંદર.
હવે મારી ટીમને કહીશ કે જે બાવીસ સપ્ટેમ્બરે દીવના ઘોઘલા વિસ્તારમાં જાહેર મંચ પરથી આપણા પ્રશાસક મહોદય સાહેબ એક નિવેદન આપે છે કે મારો દાવો છે, હું જવાબદારીપૂર્વક કહું છું. મારી ટીમને કહીશ કે સાહેબશ્રીને એ વીડિયો પણ બતાવે.
ગટરનું કામ ચાલતું હોય, ઇન્ટરનલ ગટરના કામ ચાલતા હોય, હાઉસ કનેક્શનનું કામ ચાલતું હોય, સ્વાભાવિક રીતે રોડ રસ્તામાં એ ગટરની લાઈનો નાખેલી હોય. તમે આજુબાજુ બધે જોજો, છાપામાં વાંચજો, ટીવીમાં જોજો, ભૂવા પડ્યા આ શબ્દ પ્રયોગ આવતો હોય છે. મારો દાવો છે, હું ખૂબ જવાબદારીપૂર્વક કહું છું, ક્યાંક કદાચ કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો સંભવ છે, એક ભૂવો નહીં પડે, આ મારી તમને ગેરંટી છે.
આ લાગણીના આવેશમાં નથી કહેતો, કાળજી લીધી છે, પૂરો પ્રયત્ન કર્યો છે.
અરે સાહેબ, આ હાલત તો જુઓ આપણા પ્રદેશની. આ સરકારી કચેરી છે, કોઈ માલિકીની કચેરી નથી કે આપણે એનું બાંધકામ નબળું કરી શકીએ. આપણા ટેક્સના પૈસાથી આ ઇમારતો બને છે, સરકારી કચેરી બને છે, અને એમાં પણ ભ્રષ્ટાચાર. આ જે ફોલ્સ સીલિંગ તૂટી છે, શું એના કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ નોંધાશે? શું કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થશે? પરંતુ સવાલ એ પણ બને છે અહીંયા કે જ્યારે કામ ચાલુ હતું તે શું પીડબ્લ્યુડી વિભાગ વાળાએ તપાસ કરી નથી? સવાલ એ પણ છે કે કામ હજુ ચાલુ હતું અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આદરણીય એ પણ અહીંયા લોકાર્પણ પ્રસંગે હાજર હતા. અરે સાહેબ, કામ ચાલુ હતું ને આપ લોકાર્પણ કરાવો છો, આપને શરમ આવવી જોઈએ. આ ખરેખર વાસ્તવિકતા છે. લોકો સવાલ કરી રહ્યા છે ખરેખર કે ખરેખર આ બેદરકારી છે, આ ભ્રષ્ટાચારનો પુરાવો છે. વારંવાર આપણા પ્રદેશમાં આવી ઘણી કચેરી છે જે આતે આજે અતિશય ગંભીર હાલતમાં છે. ક્યારે તૂટી પડે, ક્યારે જાનહાનિ થાય તેની કોઈને કંઈ ખબર નથી. અમે આપને અમારા માધ્યમથી સવાલ કરીએ છીએ, સાંભળી લો પ્રશાસક સાહેબ શ્રી, સાંભળી લો આ વિસ્તારના અધિકારીઓ સાહેબ શ્રી, સાંભળી લો પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓ, શું તમને ખબર નથી પડતી આપણા પ્રદેશમાં આજે શું થઈ રહ્યું છે, ક્યાં ક્યાં કચેરી કઈ કઈ ખરાબ હાલતમાં છે? આપ સાહેબશ્રીને ખરેખર શરમ આવવી જોઈએ. આ બેદરકારીનો, ભ્રષ્ટાચારનો ફરી વખત પુરાવો અમે આપીએ છીએ. આ સીલિંગ તૂટી, આપ ધારો તો ખરી, જો કોઈના માથે ગઈ હોત તો માથું ફાડી નાખત. હવે સાહેબ, કોઈના આજે ઘરે કોઈને ચૂલા ઝરકતા ન હોત, આવી હાલત થઈ હોત તો. અમને બોલવામાં અમે અતિશય અમને દુઃખ થાય છે કે આવું ના થવું જોઈએ, પરંતુ આવું થાય છે. જવાબદારી કોની? જવાબ આપે પ્રશાસક સાહેબ શ્રી. ધન્યવાદ.